યુવક યુવતીઓને સરકારી નોકરી અપાવી દેવાની લાલચ આપી ખોટા નિમણૂક પત્ર બનાવી લાખોની ઠગાઈ કરતી ગેંગ ઝડપાઈ છે. તાલાલા તાલુકાના મોરુકા ગામના કાંજી જીવાવાળા નામના વ્યક્તિએ ફરિયાદ આપી હતી કે તેમના સંતાનોને નોકરી અપાવવા સુત્રાપાડાના ઘંટિયા ગામે જ્યોતિબા ફૂલે નામની એકેડમી ચલાવતા જેઠા ઉર્ફે સુભાષ નામનો શખ્સ, જે પોતે આરોગ્ય વિભાગમાં નોકરી કરતો હોવાનું અને જ્યોતિબા ફૂલે એકેડમીનો પ્રમુખ હોવાનું જણાવી સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ કરવાનું કહી ત્રણ લાખ રૂપિયા લીધા હતા અને સચિવાલય કારકુન અને સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ ભરતીના લેટર આપ્યા હતા. જો કે આખરે ભાંડો ફૂટ્યો અને પોલીસ ફરિયાદ થતા ગીર સોમનાથ પોલીસે આ સમગ્ર મામલે આખું કૌભાંડ બહાર આવ્યું.
બે દિવસ પહેલાં મોડી રાત્રે અમને એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે, જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો, જુનાગઢ કલેક્ટર ઓફિસનો. અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે એ હાજર થવા ગયા ત્યારે એમને એવી વિગત મળી કે આ અપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે. આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ વિક્ટીમ સાથે ડિટેલ વિગતો લીધી. ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટિયા પ્રાચીમાં સુભાષ ચુડાસમા કરીને, જે જ્યોતિબા ફૂલે એકેડેમી ત્યાં ચલાવે છે, ઘંટિયા પ્રાચીમાં રહે છે, એને પોલીસે જે તે સમયે રાઉન્ડ અપ કરી લીધો. એના ઘરનું, એના એકેડેમીનું બધી જગ્યાએથી સર્ચિંગ કર્યું. એની પાસેથી વિગત મળી જુનાગઢ જિલ્લાનો ચૌહાણ કરીને એક સર્વિસમેન છે, એ જુનાગઢમાં જ રહે છે ને જુનાગઢમાં જ એની ઓફિસ છે. એટલે તરત જ પોલીસની ટીમ ત્યાં રવાના કરી. ત્યાંથી પણ એમની એ ચૌહાણની અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્ચિંગ કર્યું. એનાથી આગળ એક એડિશનલ સ્ટેપમાં કડી, ગાંધીનગર તાલુકાનું કડી ખાતે નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ, જે આમાં પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવતો હતો, એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ રાઉન્ડ અપ કરી લીધો છે. આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે, એ એકેડેમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસના ભરતી માટેની મદદ, લોકોને ટ્રેનિંગ આપે છે. એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોની બીજી નોકરીની જરૂર હોય એમને લલચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ ત્રણ લાખ રૂપિયા પહેલાં અને બાકીના ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ પાંચ લાખ રૂપિયા ભેગા કરતો હતો. ત્યાર પછી એ જ રીતે આ જે ગીર સોમનાથમાં સુભાષ કરતો હતો, એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે, એક્સ સર્વિસમેન, એ જુનાગઢમાં એવા પચીસ ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા, અત્યાર સુધીમાં અમને નવ્વાણું લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે. હજી આમાં વધારે વિક્ટીમ હોઈ શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ કરીશું.
પોલીસના જણાવ્યા મુજબ કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે. આ કૌભાંડના તાર જુનાગઢ અને કડી સુધી જોડાયેલા છે. આ શખ્સો અલગ અલગ સરકારી નોકરીના ખોટા નિમણૂક પત્ર બનાવતા અને તેમાં આઈએએસ અને આઈપીએસ અધિકારીઓની સાઈનો પણ જાતે જ કરતા. સુત્રાપાડાનો જેઠાભાઈ ઉર્ફે સુભાષ બચુ ચુડાસમાની સાથે જૂનાગઢનો હરસુખ પુના, જે એક્સ આર્મી મેન છે, જ્યારે ત્રીજો કડીનો આરોપી નીલકંઠ જ્યતિલાલ પટેલ નામનો શખ્સ છે, જે ત્રણેય મળીને ઝાંખી નિમણૂક પત્ર તૈયાર કરતા હતા, જે ત્રણેયની ધરપકડ કરી લેવામાં આવી છે.
અમને જે લિસ્ટ મળ્યું છે એ એક બાવીસ લોકોનું લિસ્ટ મળ્યું છે જુનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવાલય ક્લાર્કનું, અને ઓફિશિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે. અમને બીજા મળ્યા છે એસબીઆઈમાં ક્લાર્કની પોસ્ટ ઉપર ના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે, જેમાં ડુપ્લિકેટ સાઇન છે. ડિફેન્સમાં, આર્મીમાં બે લોકોની ક્લાર્કની પોસ્ટ ઉપર, નાયકની પોસ્ટ ઉપરના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે, એમાં પણ ડુપ્લિકેટ સાઇન છે આર્મીના ઓફિસર્સની. એ સિવાય હજી અમે સર્ચિંગ કરી રહ્યા છીએ, ખાસ કરીને કડી પણ અમારે હજી ડિટેલમાં સર્ચિંગ કરવું પડશે, ટેકનિકલ એવિડન્સ સાથે આગળ વધીશું. અત્યારે અમે કહી શકીએ કે લગભગ ત્રીસેક લોકોની આમાં વિક્ટીમ તરીકે આવી શકે છે.
સર, આ જે બોગસ કોલ લેટરો અથવા જે સરકારી દસ્તાવેજો બનાવતો હતો એ કોણ બનાવતો હતો, એની શું ભૂમિકા?
પ્રાઇમરીલી આપને કહું તો આ ત્રણેય જણા મળીને, આ ત્રણેયને બધી જ ખબર હતી. આમાંથી એક આરોપી જે છે સુભાષ ચુડાસમા, એ ઓલરેડી આર્મીની જે ભરતી થઈ હતી જામનગર, ત્યારે એણે ડુપ્લિકેટ એડમિટ કાર્ડ બનાવેલા અને એ એડમિટ કાર્ડના આધારે ડુપ્લિકેટ હોવાને કારણે ત્યાં એની સામે ગુનો પણ દાખલ થયેલો છે ચારસો સડસઠ અડસઠ આઈપીસીનો, અને એને અરેસ્ટ કરવાનો જે તે સમયે આરોપી મળ્યો નથી એટલે અરેસ્ટ કરવાનો જ આયોન બાકી છે.
સાહેબ, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળમાં આજે કરતો હતો સાહેબ, રાજ્ય લેવલનું કાવતરું હોઈ શકે?
હોઈ શકે, એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમનાથ, જુનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે. આમાં અમને ગૌણ સેવા પસંદગી મંડળના પણ આઈએએસ અધિકારી અને આઈપીએસ અધિકારીની સિગ્નેચરવાળા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે, એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમરીલી એવું લાગે છે. અમે આગળની તપાસ કરી રહ્યા છીએ કેટલું ઊંડું છે આખું.
પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ અત્યાર સુધીમાં બાવીસથી વધુ લોકોને ઠગી ચૂક્યા છે. તેમની પાસેથી અનેક જાલી નિમણૂક પત્ર પણ મળી આવ્યા છે. એક વ્યક્તિ દીઠ ત્રણ લાખથી વધુ રૂપિયા ઉઘરાવતા હતા અને નવ્વાણું લાખ રૂપિયા આ અંગે ગેંગ ઉઘરાવી ચૂકી હોવાના હિસાબ મળ્યા છે. પોલીસના જણાવ્યા મુજબ આમાં વધુ આરોપીઓ ઝડપાઈ શકે છે. Dixita Parmar, R N news, Gir Somnath.